જિલ્લામાં બારેમેઘ ખાંગા જેવી પરિસ્થિતિ સર્જાઈ. ગળતેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણીથી કહેર છે. વાળીનાથને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ થયો. પાંચસો વિદ્યાર્થી પાંચસો વીઘાથી વધુ ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. વાળીનાથ, પીપળાના મુવાડા, ખૂણી વાનોલા સહિત પંદર ગામોને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ થયો. સમગ્ર વિસ્તારમાં પાણી ભરાઈ જતા લોકોની જીવનશૈલી અવરોધાઈ છે.
તાંડવ કર્યા હોય તેવા તારાજી ભર્યા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગળતેશ્વર તાલુકાના સરહદી વિસ્તારમાં આવેલા આ દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે જે વાડીનાથથી મોકાના મુવાડા અને અન્ય જે ગામો છે તેને જોડતો જે રસ્તો છે તે પાણીમાં ગરકાવ થયો છે. સાથે સાથે ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે, જેને લઈ ખેતરોમાં રહેલા ઊભા પાકને પણ વ્યાપક નુકસાન થયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખેતરોમાંથી જે લોકો રહેનારા લોકો છે તેવા ખેડૂતો આ પાણીમાંથી આવવા માટે મજબૂર બન્યા છે અને આ જ પાણીમાંથી તેઓએ ઘરે અવર જવર કરી જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લાવવા માટે પણ તેઓ મજબૂર બન્યા છે. કહી શકાય કે ગઈકાલથી આ જે રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ શેરડી નદીના જળસ્તરમાં જે વધારો થઈ રહ્યો છે તેને લઈને સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા તમામ તકેદારીના પગલાંની વાતો કરવામાં આવી રહી છે, પરંતુ તેની વચ્ચે પરિસ્થિતિ કંઈક અલગ જ દેખાય છે, કારણ કે લોકો કઈ પરિસ્થિતિમાં અત્યારે પોતાનું જીવન જીવી રહ્યા છે તે આ દ્રશ્યો ઘણું કહી જાય છે. આપણે જે આ ખેડૂતો છે તે કેવી પરિસ્થિતિમાં અત્યારે જીવી રહ્યા છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. દાદા, ક્યાંથી આવ્યા છો હવે તમે?
ખેતરમાંથી આવ્યા, ખેતરમાંથી
એટલે ખેતરમાં રહો છો?
રહીએ છીએ.
તો હવે આ પાણી ક્યારથી આ ભરાવાના શરૂ થયા અને કેવી હાલત છે?
આ તો વર્ષો ચાલુ જ છે, ચાર દાડાથી વર્ષો ચાલુ જ છે, વર્ષોથી.
વર્ષોથી ચાલુ જ છે, આવી રીતે પ્રોબ્લેમ છે જ વર્ષોથી.
આ જે ખેતર છે એમાં ઊભા પાક છે, કેટલા વિસ્તારમાં આ પાણી છે?
હવે તમે જુઓ, અહીંયા
બધે ડાંગર છે, ડાંગર છે, ડાંગર.
આ જે કેટલા વીઘા જમીન અહીંયા ગાડી બુડાણમાં ગયા છે?
શેરીની નજીક કોઈ બી જમીન હશે બધી બુડાણમાં ગઈ છે. અત્યારે બાજુમાં જ છે જમીન, એની અંદર ડાંગર રોપેલી છે. અત્યારે ડીર પણ નહીં દેખાતી એટલે પાણી ભરાઈ ગયું છે.
કેટલા મકાનોમાં પાણી ગયા હશે?
અંદાજે જે હશે દસ બાર જેવા હશે.
હવે આ જે ખેતરો છે અને સાથે આ જે રસ્તો બંધ થયો છે, કેટલા ગામોમાં અહીંથી જવાય છે જે રસ્તો બંધ થયો?
વાડીનાથ છે, મોકર મોવાડા છે, ટેકરાના મોવાડા છે, એ લોકોના બધી પરિસ્થિતિ આવી થઈ છે.
ચોક્કસથી રસ્તો બંધ થવાને કારણે કેટલાક ગામો સંપર્ક વિહોણા થયા છે, તો જે ખેતરોમાં પોતાનું પરિવાર સાથે રહેતા જે ખેડૂતો છે તે પણ પાણીમાં ગરકાવ થયેલા પોતાના મકાનોમાંથી અત્યારે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ માટે આ પાણીમાંથી પસાર થઈ રોડ સુધી પહોંચી અને પોતાનો સામાન લેવા મજબૂર થયા છે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે સંદીપ રાજપૂત, VTV news, Valinath, ગળતેશ્વર.